પાકિસ્તાન સાથે યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે ભારતનું સૈન્ય જડબાતોડ જવાબ આપી રહ્યું છે, ત્યારે દેશની શાંતિ અને સુરક્ષાને લઈને ગણેશપુરાના યુવાનોએ તિરંગા સાથે વટીલા ધામ સુધીની પદયાત્રા યોજી છે. પહેલગામ પર આતંકી હુમલા બાદ ભારતે જવાબી કાર્યવાહી કરી છે, ત્યારે પાકિસ્તાન સાથેના તણાવને લઈને ભારતીય સૈન્ય જડબાતોડ જવાબ આપી રહ્યું છે. યુદ્ધના તણાવ વચ્ચે તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે દેશમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે વટીલા હનુમાન ધામ ખાતે હવન યોજાઈ રહ્યો છે. ત્યારે પાલનપુરના ગણેશપુરાના ચાલીસ જેટલા યુવાનોએ પણ દેશના વીર જવાનોના સમર્થનમાં તિરંગા યાત્રા યોજી છે. ગણેશપુરાથી તિરંગા સાથે પદયાત્રા કરી યુવાનો વટીલા ધામ પહોંચશે, જ્યાં દેશની સુરક્ષા માટે પ્રાર્થના કરશે.
જમ્મુ કાશ્મીરના જે પહલગામની અંદર આતંકવાદી હુમલો થયો, એમાં દેશ વિરોધની અંદર એનો ખૂબ વિરોધ છે. પાકિસ્તાન પ્રત્યે ખૂબ નારાજગી છે અને આપણા જે દેશના જે યુવાનો અને બહેનો એની અંદર જે ધર્મ પૂછીને મારવામાં આવ્યા એમાં ખૂબ આક્રોશ છે ભારત દેશની અંદર. અને અત્યારે જે ભારત પાકિસ્તાનના યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે અને એમાં સુખ શાંતિ રહે, સૈનિકના પરિવારો અને સંપૂર્ણ ભારત દેશની અંદર સુખ શાંતિ રહે એના સંદેશા સાથે આજે ગણેશપુરાથી ચંગવાડા મુકામે એટલે કે અંદાજે સોળેક કિલોમીટરની અમે તિરંગા યાત્રા સાથે દેશમાં સુખ શાંતિ રહે અને દેશનો એક સારા સંદેશો લઈ અમે ગણેશપુરાના ચાલીસેક યુવાનો અહીંયાથી ચાલતા વટીલાધામ હનુમાનજીના મંદિરે જવાના છે. અને આજે હનુમાન મંદિરે ત્યાં પણ એક સુખ શાંતિનો, દેશમાં શાંતિ રહે, જળવાઈ રહે અને દેશની સુરક્ષા રહે એ માટેનો એક ત્યાં પણ હવન ચાલે છે. અને અમે ત્યાં એના સમર્પણ માટે અહીંયાથી અમે ચાલતા યુવાનો સાથે જવાના છીએ. પાકિસ્તાનને પણ અમે યુવાનો તરફથી સંદેશો આપવા માગીએ છીએ કે ભાઈ, તું તારી ઓકાતની અંદર રહે, તારી કોઈ ઓકાત નથી. હવે ભારત દેશ સુખ સમૃદ્ધિ અને ટેકનોલોજીનો દેશ છે, તને તારું કોઈ કશું થવાનું નથી. જડબાતોડ ભારત જ અહીંયા એના જવાબ આપે છે અને આપણા સૈનિકોની સાથે અમે આખો ભારત દેશ ઊભો છે. અમે યુવાનો પણ એમની સાથે છીએ. જ્યાં જરૂર પડે દેશને ત્યાં અમે ગણેશપુરાના યુવાનો એમની સાથે છીએ. અમે એક સંદેશા રૂપે આજે તિરંગા યાત્રા લઈને અમે ચંગવાડા જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત.